અરે કાબાજી, કપા તો આપણે યાર જોરદાર તહેવારું.
પપ્પા તો છે પણ આ ભૂંડે લોહી પીવું વધારે તો.
ભૂંડે લોહી નહીં, પણ આ કાલ હારું થયું આજે વરસાદ નહીં આવ્યો.
હા, રાતે આવ્યો તો શું વરસાદ આવ્યો તો એમ કે
અલ્યા ભણા મોણા હું તો હે ને યાર રાતે જોતો આ હું વરસાદ પડે ખાલી.
હું તો ભગવાનને પ્રાર્થના કરતો હતો વાસો વરસાદ ના આવે ને હારું, ના બધો પાક બગડે. આ કેરીઓ છે કેટલી લબરી.
અલ્યા તમે હું વાત કરો, પેલા મંગાજીના કપા તો એવા થયા ને કે હા હા હા, ભાવ તો ઈવાનો જ આવવાનો હ, ભાવ તો ઈવાનો જ આવવાનો હ.
ચમ હું વાત છે
અલ્યા જબરજસ્ત યાર, હું વાત કરો તમે તો.
એ નહીં, આપ બે રાતે જઈને રૂવેન ને હું
રૂ તો પાકવા તો દે યાર,
કેરીઓ વેન નહીં તો ધાબા પર મૂકી દે.
પણ મારા હારા ઈવાને તો પંજાબ થી બિયારણ મંગાવી તું,
આલ્ફા તો આપણે એવું આલ્ફા ને બીજી વખત ને આપણે એવું મંગાવીએ ગમે તે થાય.
મંગાવ તો પડશે સારું. અલ્યા કપાન ખબર ઈવન કેરી જેવડી મોટી આવો, આ આવડી મોટી કેરી આવો.
હું માફા યાર તું તો
અલ્યા રૂ તો કેટલું બધું નીકળે, એક કેરીમાં તો લગભગ કિલો તો નીકળતું જ હે.
આમ તો ચોરી કરી આવવું પડશે મને તો એવું લાગે હારું હો.
જઈએ જ આનંદ, આજે મંગાનો વેટો ઉકાળી નાખ.
આજે બફોરે હમણાં જઈએ બરોબર.
પણ કેરીઓ તો પાકવા દે, હજી તો કેરીઓ ભૂલી નહીં.
કેરીઓ તો આવી ગઈ લે.
પાવાન રોહિણી નો. આ હા હા
પેલી વખત રોઈ વખત લડાઈ હતી તો એ આપણે બથાઈ પડે ના કોઈ.
હા.
હા
અલ્યા લાલા હું થયું લે?
અરે લાલા
અરે ધંભામાં તમારા ખેતરમાં ભૂંડે આવ્યો, ભૂંડ્યો
હું વાત છે,
હટ પણ આવ દોડી ના.
એમ ભૂંડે હોય એમ પડી મને ભૂંડે તાન
હા અલે હું મા પારો.
કર્યું જ નહીં તમે, કર્યું જ નહીં.
ના વિવોની લાગે મન તો.
હા
હા હા, તમારા કપામાં.
અલે કપામાં,
હું વાત છે.
સાચી વાત.
અલે પણ કપામાં બી વાની બુંડેન.
તે મોટી માના કહે માચું કહું.
હાચું?
હા હા
હા તો લેવા તા જલ્દી જઈએ.
હા, યારો પણ હું કહું ઓ પ્રકા
હે હે જી લા મંગા ફોન કરો મંગા.
મંગાન તો ફોન કરવું જ પડશે તો.
ગાભાજી, ઓ ગાભાજી, મને વિચારીને જવું પડે યાર.
કેમ?
આ વિવોની નહીં ના સર મોટો હે તો ભૂંડ્યો
અલ્યા મારી માની સોગન આ બુંડેન ના તો દોડાવ ના તો થઈ રહ્યું આળાના.
એને પાડી નાખું.
હેડા તાન
હારું પણ અલા કોક ધોકા બોકા નહીં લાવવા પડું?
પણ ધમા ભાઈ કરીએ અમે પણ
હારું કોક તો કરવું પડશે.
હેડો
મારી હારી મારા કપા ના બગાડે તો હારું હારી.
ના
અને આપણે તો આવડી મોટી કેરીઓ લાવવાની વાત થઈ ગઈ.
અલ્યા પણ આપડે કપા બચ્યું તો એ હારું
શું કરવાનું?
હું કહું ખબર, તમે ખોટું વિચાર્યું એટલે તમારે એટલે એવું થયું.
હક.
હા
એ વાત
ખોટું ના વિચારે આપડે કોઈનું.
લે ઓલે હારું.
આપણે ચોરી કરવાની વાત થઈ હતી એટલે ચોરી ના કરાય એમાં તો. આ જોઈએ તમારો બદલો પૂરો થઈ જાય.
ધમા લેડો જીએ તા ને આપડો
હા હા. અરે હું કહું પેલા મંગાજી ફોન કરવો પડશે.
હા ફોન કરો, એ જલ્દી ફોન કરો.
ફોન કરો કઈ ગા.
અલે
ફોન કરો.
હલો.
હલો, હા દબ્બા, બોલો બોલો, હું કોમ?
હલો મંગાજી, અલે આ મારી માની સોગન, એટલે તો કામ ભૂંડે આવ્યો ખેતરમાં
હાચું? ચોકર કપામાં આયા પુંડિયો? હું વાત કરો?
અને મારે તો કપામાં જીવને એવું કરશો.
આવી યાર યાર, હું જુઠ્ઠું બોલો? ચાલ, હાચું? હા,
તમે ગાયક ગાઓ. અલ્યા પેલા લાલિયાના પેલો શેઢો હોય ને, આપણે નાળિયું ઈકણ આવો ઈકણ,
હું આવું લાલ્યા છે જતા. હા હા, પહોંચું જલ્દી જલ્દી. હા.
જલ્દી આવો, લ્યો જલ્દી આવું.
હેડો આપણે આપણા સીધે બેસીએ.
અલ્યા મન તો વાત મળી ભૂંડે ને આવડા આવડા દો થઈ.
સાચી વાત, સાચી વાત.
હોય તો ખરા જ નહીં યાર.
અલ્યા તન તો એ આપણને એક ભેટા ઉડા દે.
એ તો કહું. અને આપણે દેખાય તો બધા હુમલો કઈ ઉપર જ પડીએ,
અલ્યા સાચી વાત હો.
રાભાજી તમે બોલો એવું પણ એ હકીકત ના થાય. આપડા ઈ ભૂંડે ને એકલી તાકાત આપણે ત્રણ જણામાં ઇનામ ખબર હે?
પણ ના આપણે જાળી લઈએ એમ પુણ્યની
ચોઈ લાયો
અલ્યા એના કરતી હું કહું છું કે આપણે એક ધોકો લાવી દઈએ, આમ એવું દે દે ને દે દે એવી આલશું ને ગાડો
ધોકો ખાલી મોઢામાં કાઢી લે, પાછળ પાટું મેલે આપણો.
પણ ધંભા
એવું.
તાણ
એની એની સેના લઈને આ તો આપણું કર્યું.
અલ્યા ઓલે સાચી વાત છે. હારું આ મંગો તો રહ્યો મારો હારો ચાલો બોલાયો હો.
આપણું આવા જો એ આવે મંગો મંગા જો
હા હા ધૂમ ચાલે લઈને આવ્યો મંગો વાળો.
લઈને આવ્યો હારો.
એ આડે મંગો
એન મારો વાઘ આયો.
લે મંગાજી ભરો ભરો.
અરે
અરે યાર
અરે આ તો જો સારી સાયકલ લાવ.
કણી હા
આ તો પેલા ભંગારિયાથી લઈને આવ્યો હું તો.
અને હું કીધું તમે આયા તે તો ભૂંડે દેખો ને ના દેખો ને.
તાર અરે ઓ માની કસમ, તો આ ખેતરમાં આવડી મોટી ભૂંડેલ
અલે આ
હું વાત કર.
પત્યા નતા આવડા આવડા મારો
લે
આ તન હું એ હું ઈમાં દોડીને આયો તો ગાય ગામ મારવા આવી હતી તાન.
હારો. હા હા
અરે જો તારે સાયકલ
એ લાલા કકડાટ ના કર, હેડ જલ્દી જા દે હેડ.
હા, ભલા હું સાયકલ મેલું તાર આટલે.
હા યાર બે હાલે છે મન
ના ચોકન બેહાલું.
ના યાર
આ
આ
તમે ગાભાજી કી વાત કરો?
આટલા મૂકી દે તાર શેઢામાં.
ના, આટલે મેલું છે.
આ મૂકી દે મૂકી દે મૂકી દે.
મૂકી દે એટલા.
અલે આ પણ ચિયો શેઢા મૂકી ચિયો કાઢજે ને ગાડી વાળો ઉલાડીને જતો રહે.
એ કોઈ ના ઉલાળા મેલો છે, હેડો.
હા યાર મંગાજી તો એવા પૈસા ઉપર ભરોસો નહીં હેડો કહેવાય ના કોઈ આપણો
અલે હું કહું છું બેડું તો લઈ લો, આરામ મારજો ને.
બે દો
એટલે આગળ ચોક પડી હેડો છે.
આગળ હે ધંભા તમે હું એમની બોલો હેલો આપણે ભૂંડે ના
હેલો કર્યો તો આ લોટો મેલવા લોટો આ લોટો
અલે એ બાબા ઉલાડી દે દે તને તો.
ઓલો નીચે વાળા મારો ઓખે.
અલે આ પણ એ હારું હારું મારા કપા ની ભાગ્યા.
કપાલ ભાગ્યા યાર. હું ભાગ્યા તો હોય જ ને, તારું દોડમ દોડ કરે
અલે સાચી વાત.
મને તો શું
એટલે.
અલે ઓલે ગાય તો ભાગે તો ખરા જ ને.
લાગે ખબર હે?
આ ખાડું તો કેવડો મોટો કર્યો હે.
વિવોણી હે ને વિવોણી તો હજ વિવોણી તો હ
અપા હે હા, તાન તો બચ્ચો હે આવડો આવડો.
શું વાત કર,
હું નહીં કેતો વિવોણી હ.
હા, શું કહું?
તાન તો કોઈ પહેવાની રે ખેતરમાં.
આ મારો હારો ગોપાલિયો ને હવે ટ્રેક્ટર લઈને આ જાય, આ મારો નારિયું બગાડ દે.
તાન
લે લાલ્યા, એ લાલ્યા, એક વાત કહું? હું તો ખાલી ખાલી મજાક કરતો હતો.
એ મજાક જ કરું.
અલે આ પેલો ખાલી ખાલી બકાય છે.
હા યાર, બકાઈ આપણે લ્યો.
બકાયો હતા.
અલે એ મંગાજી, હેડો કે આગળ આમ ખટકો રાખો.
હા, આયા આયા
અરે અરે મોટી ત્રણ ગુંડિયા નાખી પાછો.
ના ના વિવાની એ પાહી.
આ કોણ ટ્રેક્ટર લઈને આવે યાર ધંભા?
હેલો. અલે પણ ચોકથી ડેડું તો લઈ લે આપણે, હેડો.
હો
એ તો આગળ લઈ આવ્યો તો
હા ને તાણ. અલે આ ભૂંડે તો મારા હારા ખડા તડકાના દોડાયા હું હારા.
વાહ. અરે ધંભા, એક્ટિવા તો જો કોની હે?
અલે હારું એક. અલે આ ઓ લે.
અરે ચાવી હે.
અલે આ તો પેલા ગોપાલિયાનું એક્ટિવા હ.
લઈને જોઈએ,
હા, લઈને નાખી લે.
લઈને જે હજે બે બે
લઈને આઈ જાય.
હા એ બેસો
બે
જાઓ તમે ભાઈ, ચલા ચલાઈ દે, ચલાઈ દે.
જલ્દી જલ્દી બેસો હેડો. અલે એક તો આ પડતું નહીં.
બેજો બેજો.
અલે બે હક જલ્દી.
હા, બે હા બે
બે બે
આ એક તો આ ગાભલો ટાઢો મારો વાળો બે હક જલ્દી.
જા દે.
બેજો.
અલે આ ચાલુ.
અરે ચાલો કે કરે.
હા થઈ ગઈ લે. અલે આ રાગ રાગ લે.
હા જલ્દી જા દે.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એ પેલો આઈ જાય ના
અલે આજે તો ભૂંડ્યાને પતાઈ દેવું.
હું ને પાટા જ દઉં જો ગાડી તમે.
હા મારી માની છોકરા. ઓ ભાઈ ઓય ઓય. અલે આ ભૂંડી જાય, અલે આ ભૂંડી જાય, જાય, ઉતરો પડે.
જાય. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉતરો લે જલ્દી ઉતરો.
હા, ગાબા ઉતાર.
અલે આ જલ્દી પેલું જાય લે.
એ જીજો કે બા જી.
અલે આ જલ્દી.
હા, ગાબા એમની ના દે મારે મારે.
અલે એ મરજરે એ ગાભલા મળવું તારે.
એ મારું વળી.
અલે એ
એ મારો નહીં.
અલે આ ઓમ જઈને ઓમ જઈને લે ઓમ જઈને.
ગાબા
જાય જાય લે ભૂંડી જાય જાય. અલે પેલું જાય ભૂંડું.
એ દોડ કે યાર
અરે હું ને તારા.
તમારે હોશ કરો.
એન મારો વાઘ આયો.